મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં। મિત્રો, ગુજરાતમાં આંગણવાડી તેડાગર અને કાર્યકરો માટે એક અગત્યનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં આંગણવાડી પગારમાં થયો વધારો અને એમાં જે નવો પગાર છે એ 26,000 રૂપિયા પ્રતિ માસ કર્મચારીઓને મળવાપાત્ર છે। આ લાભની આપણે ચર્ચા કરશું, પરંતુ તમે ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આવી જ નવી અપડેટ સાથે આપણે ફરી મળીશું। તો ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ આંગણવાડી પગારમાં વધારો જે છે એ 2026માં વાત ચાલુ હતી, પરંતુ ગુજરાત સરકારના વર્ષ 2025 અને 26ના બજેટમાં આંગણવાડી કાર્યકર બહેનોના પગારમાં વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે। આ પગાર વધારો 2025-26ના બજેટમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે ફાળવવામાં આવેલો છે। રૂપિયા 7,668 કરોડના ફાળવણીના એક ભાગરૂપે આ પગાર વધારો રાજ્યની આંગણવાડી કાર્યકર બહેનોની આર્થિક સ્થિતિની સુધારણા અને તેમના સેવા પ્રત્યેની પ્રતિબદ્ધતા પ્રત્યે સરકારની કટિબદ્ધતાનું પ્રતિનિધિત્વ કરે છે। મિત્રો, 2022માં પણ આંગણવાડી કાર્યકર બહેનોનો પગાર વધારો કરવામાં આવ્યો હતો, જેમાં તેનું વેતન રૂપિયા 7,800થી વધીને રૂપિયા 10,000 કરવામાં આવ્યું હતું, જેમાં જેનું વેતન 7800 હતું તેનું વધીને 10,000 રૂપિયા કરવામાં આવ્યું હતું। અને હવે હાલમાં જ 2025 અને 26ના બજેટમાં વધારે પગાર વધારવાની જાહેરાત કરવામાં આવી છે। એ સાથે જ આંગણવાડી કાર્યકર બહેનો વેતનમાં સુધારો પણ કરવામાં આવ્યો છે અને આ પગાર વધારો આંગણવાડી કાર્યકર બહેનોની આર્થિક સ્થિતિમાં સુધારતા લાવશે તેમજ તેની સેવા પ્રત્યેનું પ્રતિબદ્ધતા પણ વધારશે। આ સાથે જ આંગણવાડીઓની કામગીરીમાં પણ ગુણવત્તા સુધરશે, જે રાજ્યોમાં બાળકો અને મહિલાઓ સર્વાંગી વિકાસમાં મદદરૂપ થશે। અને જે બજેટની અંદર તમે જોઈ શકો છો તો કે 7,668 કરોડની ફાળવણી કરવામાં આવેલ છે, એટલે કે તમારો પગાર 20,000થી વધીને આજુબાજુ થઈ શકે છે। તો મિત્રો, પાછા મળશું આવા નવા એક સમાચાર સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।